નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ દર્શક મિત્રોને કૃષ્ણ જાદવના હાર્દિક નમસ્કાર.
આમોદ નગરપાલિકાના પાપે આજે આમોદ નગરના અનેક વિસ્તારો જળબંબાકાર પરિસ્થિતિમાં જોવા મળ્યા હતા. આમોદ નગરના જલારામનગર, તાલુકા પંચાયત, નવી વસાહત તેમજ ગણેશનગર વિસ્તારમાં વ- નગરપાલિકાની બેદરકારીના કારણે ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને લોકોનું મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થવું પડ્યું હતું. આવી વિપરીત પરિસ્થિતિમાં ક્યાંક બહાર ફેરવા નીકળી ગયા હતા તો નગરપાલિકાના અન્ય ચૂંટાયેલા સભ્યો પણ ડોકાયા ન હતા. આમોદ નગરપાલિકાએ બાર લાખ રૂપિયાનું ટેન્ડર જે બહાર પડ્યું એની અંતિમ તારીખ અઠ્ઠાર અઢારમી જુલાઈ રાખવામાં આવી હતી. આમ પ્રી મોન્સૂન કામગીરી કરવાના બદલે નગરપાલિકાએ અણધણ આયોજન કર્યું હતું અને માત્ર જુલાઈ મહિનો પૂરો થવા આવ્યો ત્યારે તો એ નિવિદાની અંતિમ તારીખ રાખવામાં આવી છે. આમ પ્રી મોન્સૂન કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં ન આવતા ઠેર ઠેર આમોદ નગરમાં પાણી ભરાયા હતા અને આ પાણી ભરાયાની પરિસ્થિતિમાં પડખે ઊભો રહેવાને બદલે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી કિરણ મકવાણા, એન્જિનિયર સહિતના પદાધિકારીઓ પણ ગાયબ થઈ ગયેલા જોવા મળ્યા હતા. આમોદના એક વિસ્તારમાં તો કિરણ મકવાણાને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હતું. પ્રજાની આકરી પરિસ્થિતિમાં ગુસ્સે ભરાયેલી પ્રજાનો નૂર પારખીને એન્જિનિયર ઊભી પૂંછડીએ ભાગેલો જોવા મળ્યો હતો. આમ ઠેર ઠેર ભરાયેલા પાણીએ નગરપાલિકાની ગંભીર બેદરકારી છે. આમ પ્રી મોન્સૂન કામગીરી મે મહિનામાં કરવાના બદલે નગરપાલિકાએ છેક જુલાઈ મહિનામાં આ નિવિદા બહાર પાડી અને તે પણ બાર લાખ રૂપિયા જેવી માતબર રકમની નિવિદા બહાર પાડી હોવા છતાં પણ નગરમાં ઠેર ઠેર બંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ થયેલ છે. લોકોના ઘરોમાં ભરાયેલા પાણીની સ્થિતિ જોઈને આપ સમજી શકો છો કે આ નગરપાલિકાએ કેટલી ગંભીરતાથી પોતાની કામગીરી નિભાવી છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા હિન્દુ વિસ્તારોની જ ઉપેક્ષા કરવામાં આવી રહી હોવાનું આમોદ નગરમાં દેખાઈ રહ્યું છે. નગરપાલિકાની ચૂંટણી વખતે હિન્દુત્વના નામે મત માગનારા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો આજે હિન્દુ વિસ્તારોમાં કપરી પરિસ્થિતિમાં ક્યાંક ભાગી ગયેલા જોવા મળ્યા હતા. ચૂંટાયેલા પોતાના વોર્ડના ઉમેદવાર, ચૂંટેલા સભ્યો પણ આજ ડોકાયા ન હતા. પોતાના ઘરની બહાર સુધી નીકળવાની તસ્દી આ ચૂંટાયેલા નગરના પ્રતિનિધિઓએ લેતી ન હતી. આમોદ નગરપાલિકાના વિસ્તારમાં હિન્દુ વિસ્તારોમાં ભરાતા પાણી. નિહાળો aalapnews.